જોહાર દોસ્તો, હું Vipul Rathva. આપણે જમાવટ ચેનલના જે છે દેવાંશીબેન, એમનો એક વીડિયો આવ્યો છે એસી ભારત સરકારને લઈને. તો એમાં દેવાંશીબેન કહી રહ્યા છે કે એસી ભારત સરકારના જે સભ્યો છે એ એવું કહે છે કે તેઓ કોઈ સરકારમાં નથી માનતા, તેઓની પોતાની એક અલગ સરકાર છે અને તેઓ 1 રૂપિયાની ચલણી નોટ સિવાય બીજી કોઈ પણ ભારત દેશની આપણી ચલણી નોટો છે એમાં નથી વિશ્વાસ કરતા. અને તેઓ એવું કહે છે કે દેશના કોઈ નીતિ નિયમો કે કાયદાઓ એમના ઉપર કે આ લાગુ પડતા નથી એવું કહી રહ્યા છે. અને તેઓ એવું કહે છે કે આઈપીસીની જે કલમ છે એ પણ એમના પર લાગુ નથી પડતી, તેઓ આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ કંઈ રાખતા નથી એવું કહી રહ્યા છે. તેમજ દેવાંશીબેન એવું પણ કહે છે કે તેઓ એવું કહી રહ્યા છે કે તેઓ કોઈ ઈશ્વરમાં માનતા નથી, તેમજ પોતાને જંગલના માલિક સમજે છે અને તેઓ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમજ તેમને આદિવાસીઓને તેમના અધિકારોથી પણ વંચિત રાખી રહ્યા છે. તો આ બાબતે હું કહેવા માગું છું કે હું દેવાંશીબેન સાથે સહમત છું કે આ એસી ભારત સરકારના જે સભ્યો છે એ જે પણ વાતો કરી રહ્યા છે એમાંની ઘણી બધી વાતો ખોટી છે. જેમ કે તેઓ એવું કહી રહ્યા છે કે અમે ભારત દેશના માલિક છે અને બીજા બધા અમારા કે આદિવાસીઓના નોકર છે. તો એ વાત સાચી છે કે આદિવાસીઓ આ દેશના મૂળ રહેવાસીઓ છે અને એ સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂકી છે કે 8% જે આદિવાસીઓ છે એ જ ભારતના મૂળ નિવાસીઓ છે અને બાકીના જે બધા લોકો કે જેને આર્યો પણ કહેવામાં આવે છે એ બહારથી આવેલા છે. તો પરંતુ એનો મતલબ એમ નથી કે આદિવાસીઓ કે બીજા કોઈ એવું સમજે કે આદિવાસીઓ સિવાયના જે છે એ આદિવાસીઓના નોકર કે ગુલામ છે. ભારત દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો અને 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું. ત્યારથી ભારત દેશના તમામ રહેવાસીઓ એક સમાન છે અને બધા પાસે એક સમાન અધિકારીઓ રહેલા છે. તેમજ આ લોકો એવું કહી રહ્યા હતા કે દેશના કોઈ પણ કાયદાઓ એ લોકો ઉપર લાગુ પડતા નથી. તો આ વાત પણ ખોટી છે. દેશના તમામ કાયદાઓ તમામ નાગરિકો પર લાગુ પડે, પરંતુ આદિવાસીઓ માટે અમુક વિશેષ અધિકારો રહેલા છે. જેમ કે રાજ્યના ગવર્નરને પાંચમી અનુસૂચિ મુજબ સત્તા રહેલી છે રાજ્યના ગવર્નર પાસે કે કોઈ કાયદાથી જો આદિવાસીઓના હિતોને નુકસાન થાય એમ હોય તો એ કાયદો રાજ્ય સરકારનો હોય કે સંસદનો હોય એ આદિવાસી વિસ્તારમાં લાગુ ના પાડી શકે અથવા તો સુધારા વધારા સાથે લાગુ પાડે. તેમજ રાજ્યની વિધાનસભા દ્વારા જે પંચાયતોને લઈને કાયદાઓ બનાવવામાં આવેલા છે એ કાયદાઓ આદિવાસી વિસ્તારમાં લાગુ નહીં પડે અને એને પાછળથી પેસા એક્ટ દ્વારા લાગુ પાડવામાં આવ્યો. એમાં કહેવામાં આવેલું છે કે રાજ્યનો જે પંચાયતને રિલેટેડ કાયદો છે એ આદિવાસીઓની પરંપરાઓ, રીતિ રિવાજો અને એમના રૂઢિગત કાયદાઓને મુજબ રહેશે, એના વિરુદ્ધ ના હોય. તો એમાં આદિવાસીઓને વિશેષ સત્તાઓ રહેલી છે આદિવાસીઓ પાસે. તેમજ અનુસૂચિત વિસ્તારની ગ્રામસભાને પણ અમુક વિશેષ સત્તાઓ આપવામાં આવેલી છે, જેમ કે અમુક કામગીરી માટે કે ડેવલપમેન્ટના પ્રોજેક્ટ માટે કે એમ તેમ સરકારને એમની જમીન લેતા પહેલાં ગ્રામસભાની પરવાનગી લેવાની હોય, ત્યાંથી ગૌણ ખનીજો કાઢતા પહેલાં ગ્રામસભાની પરવાનગી લેવાની હોય વગેરે. તેમજ અનુસૂચિત વિસ્તારમાં જે પંચાયતની રાજની વ્યવસ્થા છે એમાં પેસા એક્ટ મુજબ ગામનો સરપંચ હોય, તાલુકા પ્રમુખ હોય કે જિલ્લા પ્રમુખ હોય, એ તમામ બેઠકો માત્ર આદિવાસીઓ માટે જ રિઝર્વ છે. આ બધું બંધારણના કાયદા મુજબ થઈ રહ્યું છે, તો આમાં કંઈ ખોટું નથી. પરંતુ હકીકતમાં એ બધું જોવા નથી મળતું, એ એક અલગ વિષય છે. પછી આપણે આગળ વાત કરીએ કે આદિવાસીઓ પોતાને જંગલના માલિક છે એવું કહી રહ્યા છે, કાં તો એ જે લોકો છે એસી ભારતવાળા એ લોકો એવું કહી રહ્યા છે કે આદિવાસીઓ પોતાને આખા જંગલના માલિક સમજે છે, એવું દેવાંશીબેન કહી રહ્યા છે. તો એ વાતમાં મને નથી લાગતું કે કંઈક ખોટું હોવું જોઈએ. આદિવાસીઓ પહેલેથી જ પોતાને જંગલના માલિક સમજે છે અને એના જંગલના રક્ષણ માટે તેઓ અંગ્રેજો સામે પણ ઘણી લડાઈઓ લડી રહ્યા છે અને આજે પણ લડાઈઓ લડી રહ્યા છે. અને ઢેબર કમિશને પણ પોતાના જે રિપોર્ટ આપ્યો હતો એમાં કીધું છે કે આદિવાસીઓ જે પહેલાં પોતાને જંગલના માલિક સમજતા હતા તેમને ઈરાદાપૂર્વકની પ્રક્રિયા દ્વારા માત્ર એક વિષય બનાવીને અત્યારે જંગલ ખાતાની નીચે મૂકી દેવામાં આવ્યા છે. હવે આપણે આગળ વાત કરીએ કે જે આ એસી ભારત સમુદાયના લોકો છે એ કોઈ ધર્મમાં નથી માની રહ્યા, કોઈ ઈશ્વરમાં નથી માનતા, તેઓ નથી હિન્દુમાં માનતા કે નથી ક્રિશ્ચનને માનતા, એવું દેવાંશીબેન કહી રહ્યા છે. તો મારા ખ્યાલથી એમાં બી કોઈને કોઈ સમસ્યા ના હોવી જોઈએ. ભારત દેશના બંધારણ મુજબ ભારત દેશના તમામ નાગરિકને પોતાની ઈચ્છા મુજબ ધર્મનું પાલન કરવાનું, કાં તો પછી કોઈ ધર્મમાં નહીં માનવું હોય તો નહીં માનવાની પણ સ્વતંત્રતા રહેલી છે. અને આદિવાસી અને પણ આદિવાસી જે છે એને ધર્મ સાથે કોઈ સંબંધ નથી, એ સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂક્યું છે. એટલે કે આદિવાસીના દરજ્જાને ધર્મ સાથે કોઈ સંબંધ નથી એ વાત. હવે આગળ વાત કરીએ કે દેવાંશીબહેનનું કહેવું છે કે આ લોકો એટલે કે એસી ભારત સમુદાયના જે લોકો છે એ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેમજ એમને એમના અધિકારોથી પણ વંચિત રાખી રહ્યા છે. તો આ મુદ્દે મારી પાસે વધારે નોલેજ નથી, કારણ કે હું આ લોકો શું કરી રહ્યા છે શું નહીં એના વિશે વધારે જાણતો નથી. હા, પણ અમુક અમુક વાત હોઈ શકે કે આધાર કાર્ડ નહીં રાખવું કે ચૂંટણી કાર્ડ નહીં રાખવું, આ બધું ખોટું છે. પરંતુ ગેરમાર્ગે દોરી રહ્યા છે અને અધિકારીઓથી વંચિત રાખી રહ્યા છે, તો કયા અધિકારોથી વંચિત રાખી રહ્યા છે? ભારતના જે બંધારણે આપેલા બંધારણીય અધિકારોથી વંચિત રાખી રહ્યા છે કે કોઈ બીજા, એ બાબતે હું વિશેષ નહીં કહી શકું. પણ જે લોકો જાણતા હોય વધુ આ લોકો વિશે એ લોકો કોમેન્ટ કરીને જણાવશે એવી હું વિનંતી કરું છું. જોહાર.